સાવરણીનું અપમાન એટલે દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશવાનો રસ્તો બંધ તેને ક્યાં અને કેવી રીતે રાખવી જાણો નિયમ દરેક વ્યક્તિના ઘરમાં સાવરણી હોય છે પરંતુ મોટા ભાગના લોકો સાવરણીને એક વસ્તુ માને છે અને તેને અહીં અને ત્યાં ફેંકી દે છે અથવા તેને ખૂણામાં મૂકી દે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે તેનો અનાદર કરવો એ દેવી લક્ષ્મીનું અપમાન છે ઘણીવાર લોકો ઘરમાં સાવરણી ક્યાં અને કેવી રીતે રાખવી તે અંગે મૂંઝવણમાં હોય છે કેટલાક લોકો ઘરમાં ગમે ત્યાં સાવરણી રાખે છે પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે તેથી તેનું અપમાન ન કરવું જોઈએ ઘરમાં સાવરણી રાખવા માટેના મહત્વપૂર્ણ નિર્ણયોનું પાલન કરવું જોઈએ નહીં તો દેવી લક્ષ્મી ઘરમાં નહીં રહે જ્યોતિષ શાસ્ત્ર સંતોષ કુમાર ચોબોએ લોકલ અઠારને જણાવ્યું કે પુલથી પણ સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખવી જોઈએ આ દિશા ઉત્તર પૂર્વ વચ્ચેની દિશા છે તે જ સમયે ઘરમાં સાવરણી રાખવા માટે શ્રેષ્ઠ દિશા પશ્ચિમ અથવા ઉત્તર અને પશ્ચિમનો ખૂણો સૌથી યોગ્ય સ્થાન છે તેમણે વધુમાં કહ્યું કે પશ્ચિમ દિશાને શનિદેવની દિશા માનવામાં આવે છે શનિને ગંદકી દૂર કરવા માટે જવાબદાર દેવતા માનવામાં આવે છે આવી સ્થિતિમાં આ દિશામાં સાવરણી રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે સાવરણીને ક્યારે સીધી સ્થિતિમાં ન રાખવી જોઈએ બલકે તેને નીચે પડેલી રાખવી જોઈએ અને સાવરણીને કોઈને ન દેખાય તેનું ધ્યાન રાખવું જોઈએ સાવરણી છુપાવીને રાખવી જોઈએ ઘરમાં સાવરણી રાખવાની વ્યવસ્થિત જગ્યા બનાવો અને મુખ્ય દરવાજાની સામે ક્યારેય સાવરણી ન રાખો જેથી આવતી જતી વખતે સાવરણી વારંવાર જોવા ન મળે જે લોકો બહારથી આવે છે તો તેઓએ એવી રીતે ન રાખવું જોઈએ કે તેઓ સીધા સાવરણી તરફ જોઈ શકે આ દેવી લક્ષ્મીના આવવાના માર્ગને અને પૈસાના આગમનમાં અવરોધે છે આ સિવાય સાવરણી હંમેશા સારી રીતે ધોવી જોઈએ મતલબ કે સ્ટ્રો સાવરણીને ધોવી પડે છે અને ફૂલની સાવરણીને સાફ રાખવી પડે છે